એજન્ટ વચ્ચે નાગરિકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે મોટાભાગે લોકો નોકરી રોજગારી પર રજા મૂકીને કેવાયસી માટે આખો દિવસ પુરવઠા ઓફિસે લાઇનમાં ઉભા રહેવાનો વારો આવે છે પુરવઠા વિભાગની જોન ઓફિસોમાં કેવાયસી માટે રોજ પાંચસો થી

તમામ ની અટકાયત કરવામાં આવી હતી ઝડપથી થાય તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ પુરવઠા જોન ઓફિસ ખાતે પ્રતિક ધરણા રાખવામાં આવ્યા છે રાશન કાર્ડ ની ચાલતી કામગીરીને લઈને લોકોની હાલાકી પહોંચી રહી છે

સુરતમાં સુરતના પુરવઠા ખાતાના પ્રશ્ન અધિકારીઓ કેવાયસીના અમે પ્રજાના રંજાને છે સવારે પાંચ વાગે લોકો લાઈનમાં આવીને ઉભા રહે ત્યારે દસ વાગે ટોકન આપવામાં આવે છે રોજના માત્ર સો ટોકન આપવામાં આવે છે જે ભાજપના માનીતા હોય જે પૈસા પાત્ર લોકો હોય એ લોકો જોનમાં ડાયરેક્ટ પૈસા આપે અને ટોકન લઈને કેવાયસી કરવામાં આવે છે સ્કૂલના વિદ્યાર્થીઓ ટોકન કેવાયસી માટે આવે છે આખો દિવસ અમને સ્કૂલમાં રજા પડે છે નોકરીયાત વર્ગ હોય શ્રમિક વર્ગના લોકો હોય સિનિયર સિટીઝન લોકો આપ જોઈ શકો સવારથી સિનિયર સિટીઝન સ્કૂલના વિદ્યાર્થીઓ ભાઈ લાઈનમાં ઉભા છે એ લોકોને ટોકન મળ્યું નથી જે પૈસા આપે એ ટોકન

સુરત ની તમારો તમામ પુરવઠા કચેરી બાર અગિયાર ની બાર ધરણા નો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અધિકારી અને માત્ર પૈસા જોઈએ છે જે બાળકોને શિષ્યવૃત્તિથી માંડીને રેશન કાર્ડમાં એ લોકોને અનાજ આપવાની બાબતથી માંડીને ભારત સરકારે કોઈક પરિપત્ર બહાર પાડ્યો છે અને એમાં જે લોકોને હાડમારીઓ તાત્કાલિક ગભરાઈ ગયા છે પ્રજા ગભરાઈ ગયેલી છે એમને એમ થાય છે કે અમે આટલી ગરીબ ગરીબી અને મોંઘવારીની વચ્ચે બેરોજગારીની વચ્ચે અમને જે સરકાર તરફથી અનાજ મળતું છે તે બનતું નથી થઈ જવાનું ને અમે જીવીશું કેવી રીતે અને જે પરિસ્થિતિમાંથી લોકો પ્રસાર થઈ રહ્યા છે એ એ બતાવે છે કે અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવીને લાઈનમાં ઊભા રહે છે ચાર ચાર વાગેથી સવારથી આવીને લાઈનમાં ઊભા રહે છે અને નોકરિયાત માણસને નોકરી કરવાની હોય બુઝુર્ગ માણસને તે જ જગ્યાએ આવવાનું એ જ લાઇનમાં આવવાનું નાના બાળકોએ પણ તે જ લાઈનમાં આવવાનું અવ્યવસ્થા અને લોકોનો માટે પ્રજાને ચિંતા કરવાનું સરકારને કંઈ પડી જ નથી અને એ બાબત એ બાબતમાં અમે એનું ધ્યાન દોરવા માટે અમે આજે આ આયોજન કર્યું છે અને આવતીકાલે સાંજે ચાર વાગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું કે આમાં કેટલી સરળતા થાય અને લોકો અને ગરીબ બાળક ગરીબ માણસો શ્રમિકોના રોજગાર ચાલુ રહે અને એમનું કામ થાય બાળકોના મા બાપો એમના બાળકોને લઈને આવે એ લોકો પરેશાન ના થાય વૃદ્ધ જે છે સિનિયર સિટીઝન છે તે લોકોને પણ ધક્કા ના ખાવા પડે અને તેમનું પણ કામ એક જ જગ્યાએ થઈ જાય અને સરળતાથી થાય એ માટેનું આયોજન કરવા માટે જે કંઈ પણ અમારે કાલે કલેક્ટર રજૂઆત કરવાની છે તે કરીશું કોંગ્રેસ આજ પૂરે શહેર મેં જ્યાં ભી પુરવઠા ઓફિસ હે वहां પુરવઠા ઓફિસ મેં જો ભ્રષ્ટાચાર ચલ رہا હે ઝોન વાઇસ હમ સબ જગહ પ્રદર્શન કરને કા કાર્યક્રમ રખા હે એક કાર્યક્રમ સુરત શહેર કોંગ્રેસ કે પ્રમુખ શ્રી ધનસુખભાઈ રાજપૂત કે નજર હેઠળ और उनके संयुक्तपण में ये रखा गया है आज जहाँ भी जाते हैं तो हमको यही देखने मिलता है कि वहाँ प्रजा बहुत ही परेशान हो गई है चाहे वो के का नाम हो चाहे भ्रष्टाचार का नाम हो टोकन के नाम से भ्रष्टाचार का नाम हो और यहाँ जो दलाल बैठे गए हैं जो लूटने लूट रहे हैं प्रजा को आज फॉर्म अंदर से ना लेकर बाहर से उनको फॉर्म लेना पड़ रहा है और उनको भरना पड़ रहा है ये सारी बातें जो है हमने चर्चा किया यहाँ के जोनल ऑफिसर से और कल कलेक्टर श्री के यहाँ हम आवेदन पत्र देने वाले हैं और ये जो समस्या है यहाँ प्रजा को जो तकलीफ पड़ रहा है वो तकलीफ को हम सुन रहे हैं और क्या क्या प्रश्न है वो हमारे समक्ष जो आ रहा है वो सारी बात हम कलेक्टर के समक्ष रजू करेंगे हम चाहते हैं कांग्रेस पार्टी चाहती है कि प्रजा को कोई भी प्रकार का हैरान गति ना हो उनके काम में सहूलियत हो ये कामदार विस्तार है यहाँ एक दिन भी छुट्टी पड़ना उनके लिए बहुत ही असह्य हो रहा है ऐसा हमको फरियाद भी मिल रहा है तो जितना फास्ट काम होवे उस तरह का ये आयोजन करें और ये सारी बातें हम कलेक्टर श्री को कल हम रुजू करेंगे और अच्छी तरह से कि प्रजा को अब हैरान करना बंद कर दिए और अगर प्रजा हैरान होगा तो कांग्रेस एक जलत कार्यक्रम और एक कार्यक्रम जनक कार्यक्रम करने में भी खुचकाएगा नहीं इतना करके मैं अपनी बात को पूर्ण विराम देता हूँ उसके बारे में भी हमने यहाँ पुरवठा ऑफिसर से बात किया कि आप जरूर पढ़े तो तीन चार टेबल की आयोजन कीजिए और फास्ट काम हो इस तरह से आयोजन कीजिए आज रोज सूरत शहर कांग्रेस समिति ना नेजा हेठ सूरत शहर की अंदर दस पुरवठा झोन ऑफिस अलग अलग झोन ऑफिस मुजब दरक झोन ऑफिस पर अत्य केवायसी कामगिरी के चाले है ये केवायसी में कामगिरी के में પૂર્ણપણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે લોકો હેરાન થઈ રહ્યા છે પરેશાન થઈ રહ્યા છે આજ દસે દસ ઝોન પુરવઠા ઝોન કચેરી કોંગ્રેસ દ્વારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ દેખાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ મુજબ આજ રોજ લિંબાયત પુરવઠા ઝોન ઓફિસ એ ઝોન ઓફિસ કે જે લિંબાયત વિધાનસભા અને ચોર્યાસી વિધાનસભાની જે મતદારો છે લોકો છે એના માટેની છે જે શ્રમિક ગરીબ કામદાર વર્ગના લોકો સૌથી વધારે સંખ્યામાં રહે છે સૌથી વધારે જે સુરતનો ગરીબ વિસ્તાર છે એ ઝોનની જે પુરવઠા ઝોન ઓફિસ તમે જો તો પૂર્ણપણે અન્યાય કરવામાં આવ્યો છે લોકો સાથે મહિલાને પુરુષની અલગ લાઈન હોવી જોઈએ આપ જોઈ શકો છો કે એક માત્ર લાઈન છે દોઢ ફૂટનું દાદર છે અને એ દોરધર ચડીને ઉપર પહેલા માળે ઓફિસ છે લોકોને મહિલાઓને જે અગવડતા પડી રહી છે મહિલાઓનું જે હું તો કહું છું કે ખરેખર અહીંયા શોષણ થઈ રહ્યું છે આ સરકારી વિભાગની ઓફિસમાં એના માટે આગ પર પાટા બાંધીને બેઠો છે તંત્ર અને જે કેવાયસી માં ભ્રષ્ટાચાર થયું છે આજે તમે જોઈ શકો છો કે ત્રણસો થી સાડે ત્રણસો લોકો સવારથી લાઈનમાં ઉભા છે ઉપર તપાસ કરતા નાયબ મામલતદાર શ્રી કુણાલ પટેલે જણાવ્યું કે મેં સોથી સવાસો કાલી કેવાયસી જે રાશન કાર્ડ ધારકો છે એની કરવામાં આવે છે એટલે રોજના બસ્સો એવા રાશન કાર્ડ ધારકો છે કે જે રિટર્ન જાય છે કેવાયસીની આવી ધીમી ગતિની કામગીરીના કારણે કલેક્ટર શ્રી સૌરભ પારઘી સાહેબ અને આરએસી શ્રી વિજય રબારી સાહેબને મેં વાત કરી છે રજૂઆત કરી છે અને એમને કીધું છે કે આ સોસાયટીને આ જે પુરવઠા ઝોન ઓફિસ છે એને તાત્કાલિક લિંબાય ઝોનમાં જે કંઈક સુરત મહાનગરપાલિકાનો કમ્યુનિટી હોલ હોય વૈકલ્પિક ક્યાં વ્યવસ્થા કરવામાં આવે મહિલાઓની અલગ લાઈન કરવામાં આવે પુરુષની અલગ કરવામાં આવે ઈષ્ટા વધારવામાં આવે કે જે કહેવાય છે એને ગરીબ શ્રમિક પરિવારોને તકલીફ પડી રહી છે એ તકલીફ દૂર કરવામાં આવે અને ન કરવામાં આવે તો કોંગ્રેસ પ્રજા માટે રોડ પર ઉતરી છે એના માટે આંદોલન કરશે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે ગાંધીની આ પાર્ટી છે કોઈ ચીજ ડરતી નથી પોલીસ પોલીસનું કામ કરે અને પોલીસ જો હાથો ભરીને ભારતીય જનતા પાર્ટીનો હાથો ભરીને અમારી સામે કાર્યવાહી કરવા જશે તો અમે એમને પણ વિનંતી કરે છે કે તમે કાયદો વ્યવસ્થાનો સંભાળો લોકોને અહીંયા જે તકલીફ પડે છે તમારા ડિપાર્ટમેન્ટ વતી પણ ડિપાર્ટમેન્ટે તમે લેખિતમાં લખીને મોકલી શકો છો કે અહીંયા મહિલાઓને શું તકલીફ પડી રહી છે અને પુરુષોને શું તકલીફ પડી રહી છે ગરીબોને શું તકલીફ પડી રહી છે